બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા ભાભર રોડ ઉપર તેરવાડા નર્મદા મુખ્ય કેનાલ જાવક આવક ઢાળ ઉપર રોડને અડીને મોટા ખાડા રાજ દેખાયા છે, ત્યારે તંત્ર દ્વારા નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે વાહન ચાલકો પણ પરેશાન છે. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના થરા ભાભર રોડ ઉપર આવેલા તેરવાડા નજીક નર્મદા મુખ્ય કેનાલ બંને બાજુ ઢાળ ઉપર રોડને અડીને મોટા ખાડા પડેલ હોવાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. બસ ચાલકો, ડમ્પર ચાલકો, નાના વાહનો સામ સામે આવતા ખાડામાં વાહન ચાલકો ખાડામાં વાહન ઉતરી જાય તેનો ભય જોવા મળી રહ્યો છે, ત્યારે રાત્રિના સમયમાં પણ વાહન ચાલકોને જાનહાનિ થાય તેવી પૂરી શક્યતા છે. ત્યારે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને લાગતા વળગતા તંત્ર જોડે જલ્દી ઢાળ ઉપર ખાડા પુરાવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
રોજ અહીં અપડાઉન કરીએ છીએ આ રસ્તા ઉપર, એટલે કે કેનાલથી આગળ જતા બાજુમાં સહેજ ખાડા જેવું છે, એટલા માટે બસને જતા આવતામાં ભય રહે એવું લાગે છે, એટલા માટે તમે.
ભાભર રોડ ઉપર કેનાલ ઉપર બે સાઈડ ખાડા ખૂબ તકલીફવાળા પડેલા છે, એટલે રોડ તંત્રવાળાને અથવા જે વહીવટકર્તાને થોડોક જાગૃતિમાં રહેવું પડે અને આ કામ તાત્કાલિક લેવું પડે અને ગમે ત્યારે તકલીફ થશે લોકો માટે તો પછી એટલે સરકાર કહે છે કે અમને ખબર નથી ને આમ નથી ને એવું પેલું થશે, એટલે આ કામ તાત્કાલિક લેવું પડે.
થરાથી ભાભર જઈએ એ રોડ ઉપર તેરવાડાના જોડે નજીક કેનાલ આવેલી છે અને અહીંયા આગળ મોટા મોટા ખાડા પડેલા છે, જેના કારણે વાહનોમાં અવર જવરમાં તકલીફ પડે. અમુક વખતે મોટા ખટારા આવે તો અમારે બસને ઢાળ હોય તો એ રિવેસ મારવી પડે, અમુક વખત જોખમ લેવું પડે. અને નીચે સાઈડ સાઈડ 70-70 ફૂટ ઊંડા ખાડા છે, કોઈક દિવસ અંદર પડી જવાની બીક લાગે, એટલે મુસાફરોને જોખમ રહે. તો રસ્તા સત્વરે સારા થાય તો ખૂબ જ સારું, પ્રજાજનોને નુકસાન ના થાય.